બેક બુલેટિનમાં આગળ વાત કરીએ Vadodara ની, તો Vadodara શહેરમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ. નવાપુરા પોલીસ સ્ટેશન બહાર વિરોધ કરી રહેલા લોકો પર પથ્થરમારો થયો. વિરોધ કરતા લોકો પર ટોળાએ પથ્થરમારો કર્યો. પાદરાના વિધર્મી યુવાને ધાર્મિક લાગણી દુભાઈ તેવી પોસ્ટ કરી હતી, જે બાદ યુવકોએ ભેગા થઈને હનુમાન ચાલીસા બોલાવી હતી. તે દરમિયાન યુવકો પર ટોળાએ પથ્થરમારો કરતા મામલો બિચકાયો. સમગ્ર મામલે પાદરાના યુવક સામે ફરિયાદ નોંધાઈ છે. ઘટનાને પગલે ડીસીપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સમગ્ર વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ હાથ ધરી પથ્થરમારો કરનાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Vadodara ના, કે જ્યાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ અગ્રવાલ પાસેથી. રવિ, Vadodara માં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી છે, પથ્થરમારો પણ થયો. શું છે આખો મામલો, હાલમાં શું પરિસ્થિતિ અને શું કાર્યવાહી?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો ગઈકાલ રાતનો આ બનાવ છે કે જ્યાં એક યુવાન દ્વારા ફેસબુક પર લાઈવ થયો હતો અને તે ભગવાન શ્રી રામ ને લઈને જે છે તે લોકોને માહિતી આપી હતો. તે દરમિયાન એક અન્ય જૂથના જે વ્યક્તિ છે સાહિલ પટેલ, તેને ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની ફેસબુક લાઈવમાં કોમેન્ટ કરી, જેના કારણે મામલો બીચક્યો અને ત્યાર પછી સમગ્ર મામલો નવાપુરા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો, જ્યાં જે હિન્દુ સંગઠનના લોકો પણ ભેગા થયા હતા. તેમને સાહિલ પટેલના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરાવી અને પોલીસ પાસે માંગણી કરી કે આ જે સાહિલ પટેલ તેની ધરપકડ કરવામાં આવે, તેની પાસે માફી મંગાવવામાં આવે અને તેને લઈને પોલીસ સ્ટેશન બહાર જ હનુમાન ચાલીસા અને જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા, જેના કારણે મામલો વધુ બીચક્યો અને જોત જોતામાં અન્ય જૂથનું જે ટોળું છે તે પણ ત્યાં પોલીસ સ્ટેશને ધસે આવ્યું અને સામ સામે પથ્થરમારો થયો છે, જેમાં અનેક લોકોને ઈજા પહોંચી છે. લારીઓમાં તોડફોડ કરવામાં આવી છે, વાહનોમાં તોડફોડ કરવામાં આવી છે અને તેને લઈને ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ રાત્રે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમને જે વિસ્તાર છે ત્યાં કોમ્બિંગ હાથ ધર્યું અને કોમ્બિંગ હાથ ધરીને જે પથ્થરમારો કરનાર લોકો છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જે રીતના પોલીસ સ્ટેશનની બહાર જ આ પથ્થરમારાની ઘટના ઘટી છે તે અનેક સવાલો ઉઠાવી રહી છે કે આ પ્રકારનો જયારે માહોલ બન્યો ત્યારે પોલીસે કેમ અગાઉથી બંદોબસ્ત ન ગોઠવ્યો, કેમ ત્યાં જે ટોળું ધસી આવ્યું હતું તેમને દૂર ન કર્યું, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. ચોક્કસથી સમગ્ર મામલામાં આજે પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, આજે પણ કોમ્બિંગ હાથ ધરવામાં આવશે અને જે પથ્થરમારા કરનારા તત્વો છે તેમને શોધીને તેમની ધરપકડ કરવામાં આવનાર છે. જી વત્સલ.
બિલકુલ, માહિતી બદલ આભાર. તો Vadodara ના આ દ્રશ્યો કે જ્યાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ. એક વિધર્મી યુવકે ફેસબુક પર એક પોસ્ટ મૂકી હતી અને એ પોસ્ટને લઈને આ સમગ્ર વિવાદ સર્જાયો છે.